અમારા રીતુબેન બનોતા દિલ્હીના, અને એણે સંગઠન એક પછી એક એટલા અને બહેનોને બે હજાર બહેનોને જોડે, શિક્ષિત મહિલાઓને, એ બહેનનું કામ એવું છે. પછી ધીરે ધીરે મેં પહેલાં રાજસ્થાન લીધું. રાજસ્થાનમાં અત્યારે પ્રદેશની કાર્યકારિણી બની ગઈ છે, જિલ્લાની બની ગઈ, તાલુકાઓની બની ગઈ. જેટલા પુરુષો એટલા મહિલા, પચાસ ટકા પુરુષો, પચાસ ટકા મહિલા, શિક્ષિત મહિલા. પછી ઉત્તર પ્રદેશ લીધું. ઉત્તર પ્રદેશમાં અત્યારે પંચોતેર જિલ્લા છે, એમાંથી પાંત્રીસ જિલ્લામાં જિલ્લા પ્રમુખો, પછી તાલુકા પ્રમુખોના ગામડે ગામડે. અને જે ગરીબ માણસો છે, હાલો સંગઠનમાં જોડાવા માંગે છે, ઝૂંપડામાં રહે છે, તો પણ એને પદ દીધું છે મેં. અને એને આ કોરી કોળી સામાજિક એકતા ચૌદ રાજ્યમાં ચૌદ રાજ્યમાં જોડાયેલું છે. એમાં પછી હમણાં આ બેન છે આપણે હીરામણી પુરૈયા, એ મહારાષ્ટ્રી સમાજ સેવિકા છે અને સમાજમાં એ સેલિબ્રિટી તરીકે આખા ભારત દેશમાં એ બધા કાર્યક્રમમાં સમાજનું કામ કરે છે એ બેન તે.
હા, રેફરન્સ આપી દો થોડોક તો પછી ખ્યાલ ઓળખાય છે.
અને ઓલા રીતુબેન એ આખા બધે સમાજ શિક્ષિત મહિલા છે, બધી આખા ભારત દેશમાં એને ઓછામાં ઓછી ત્રણ હજાર મહિલાઓને જોડી છે સંગઠનમાં. અને ભૂપતભાઈ હવે પ્રદેશ પ્રમુખની નિમણૂક કરી છે ભૂપતભાઈને, તો ભૂપતભાઈને કહું છું કે આપણે ગુજરાત પાછળ છે એટલે એકથી ગામડા સુધી પહોંચી જવાનું છે એકતામાં. અને રીતુબેનનું સૂત્ર છે એ કે સંગઠિત સંગઠનમાં શક્તિ છે, સંગઠિત રહો, સુરક્ષિત રહો. અને આ
સમસ્ત કોળી સમાજ સામાજિક એકતા સંગઠિત આયોજિત આજના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત પ્રદેશ પ્રમુખ માનનીય શ્રી ભૂપતભાઈ વાળાભાઈ, વલ્લભભાઈ, લખનભાઈ અને અન્ય આગેવાનો, આપણે લોકો આજે મકર સંક્રાંતિનો તહેવાર છે.
સૌરાષ્ટ્રની રસધારા લખી છે, એની અંદર આપણો સમાજ છે ને, આપણા સમાજને સોરમાં સોરમાં પેલું ચેપ્ટર સાંભળો, સૌરાષ્ટ્રની રસધારામાં પહેલું ચેપ્ટર જે આવે ને, પહેલા ચેપ્ટરની અંદર આપણો સમાજ અને એક રાષ્ટ્ર, એ બેયને સારા ગણેલા છે બચાવમાં. ત્યાંથી પછી તમે કોઈ બી ચેપ્ટર વાંચો ને એટલે આપણો સમાજ સોરઠ છે. દર્શન મેઘાણી લખેલું છે પુસ્તક.